એક સાથીદાર ક્યાં હોય ગયો? હે, એકલો કેમ આવ્યો?
સાથીદારને જુલાબ થઈ ગયો છે.
હે,
દેશી ભાષામાં કળશ્યો.
એવું છે હે ને? ડુંગળી શાક વધારે ખાઈ ગયો છે બાપુ. હે,
અરે કસુંબા વાળા, કસુંબા ઘોળી નાખ અને જલ્દી કસુંબા બનાવી કસુંબા બનાવી આપી દે.
જી બાપુ. અરે બાપુ, અરે બાપુ, આ તો અમારે ખાનદાની પરંપરા છે.
એમ કસુંબા જલ્દી બનાવ
હા, કસુંબો બનાવી દો એક નંબર.
બનાવ.
હા બાપુ, હા બાપુ,
એક નંબર. આવા ઢીલા કોણ ગ્લાસ તો તું લાવ્યો નથી? હે,
બધું આવી જાય હમણાં.
વાંધો નહીં. નકરો આ ઠૂઠું લઈને હાલ્યો આવે, આશીષ. એવું જ હાથમાં આવ્યું.
એ તો પેલી વેલી મારી અહીંયા ડ્યુટી લાગી છે. હા, હું જોવો છો ટીલા કર્યા છે ઈ તો મારા બાએ કરી દીધા ટીલા.
કાંઈ નહીં, ખોલવા મળો જલ્દી બાપુ જ પડે.
અરે કસુંબા વાળા, કસુંબા વાળા, મારો ફૂઈનો દીકરો, મારો ભાઈ અને મારા રાજમાં અને મારા રાજમાં મહેમાન ગતિ માનવા આવ્યો છે. મહેમાન ગતિ માનવા.
હા બાપુ,
ઉતાવળ રાખ કસુંબાની, ઉતાવળ રાખ, જલ્દી જલ્દી.
હાલો થઈ જાય બાપુ,
બાપુ ગરમ થઈ ગયા, જલ્દી લે.
વધારે પડતા ગરમ લાગે છે.
લાવ કસુંબા, લાવ કસુંબા.
લાવો એક પીઠી લાવો, એક ઘડીક ઘોળવા મળો, ઘડીક થઈ ગઈ વળી કડક બનાવજો હો પાછો.
પ્રધાનજી, સીતારામ કર્યા.
સડી જાય, સડી જાય. પ્રધાનજીને સડી જાય.
મહેમાન છે. ભરોજી કસુંબા. બસ. હમણે હમણે મારા ફોઈના દીકરા, મારા ભાઈ ભેરુસિંહને મારા હાથથી કસુંબો પાવાનો છે. ઘણા સમયે મને મારો ભાઈ ભેરુસિંહ ભેગો થયો છે કસુંબા વાળા, એટલે મારા હાથથી હું એને અંજલિ ભાઈ બેજાઓ કરી બેઠા. અરે ભેરુચી,
અરે સબાલા,
અરે મારા રાજમાં તું ભેરુચી આવ્યો છો મહેમાન ગતિ માનવા.
હા સબાલા, હા.
એક મારા હાથથી અંજલિ લઈ લે.
અરે સબાલા, અરે સબાલા, કસુંબો મેં મારી જિંદગીની અંદર નથી લીધો સબાલા, અંદર નથી લીધો સબાલા. અરે સબાલા, કસુંબાની હટ છોડી દે સબાલા.
અરે ભેરુચી, અરે ભેરુચી, ભલે તે તારી જિંદગીની અંદર ક્યારે કસુંબો ન લીધો હોય, મારા રાજમાં મહેમાન થઈને આવ્યો છો અને મારા ફૂઈનો દીકરો છો તું ભેરોજી, એટલે મારા હાથથી એટલે મારા હાથથી એક અંજલિ લઈ લે ભેરોજી.
પ્રધાનજી, પ્રધાનજી, જોજો. અરે ભાઈ સબાલા, લા તારા માનને ખાતર એકવાર કસુંબો લઈ લો સબાલા.
હા ભાઈ ભેરોજી. અરે લે ભાઈ ભેરોજી કસુંબો.
અરે સબાલા, તારા માનને ખાતર એકવાર મેં કસુંબો લીધો સબાલા.
અરે ભેરોજી, એક વાર કસુંબો લીધો ભેરોજી, એમ બીજી વાર અંજલિ લે મારા હાથથી, બીજી વાર અંજલિ લે મારા હાથથી.
અરે નહીં સબાલા નહીં, હવે ખોટી હટ છોડી દે સબાલા.
અરે ભાઈ ભેરુજી, જો બીજી અંજલિ મારા હાથથી તું કસુંબાની નો લે, તું કસુંબાની નો લે, તો તને તારા ભાઈ, તો તને તારા ભાઈ સવાલાના સોગંદ છે.
અરે ભાઈ સબાલા, હોય એટલે કસુંબો નાખી દે સબાલા.
અરે લે ભાઈ ભેરુજી કસુંબા, અરે લે ભાઈ ભેરુજી કસુંબા. અરે ભેરુજી, બે વાર મારા હાથથી તે અંજલિ લીધી, એમ ત્રીજી વાર અંજલિ લે.
હાજી. અરે સબાલા, હજી તને કહું છું, હવે ખોટી હટ છોડી દે સબાલા.
અરે ભેરુજી, જો તું ત્રીજી વાર મારા હાથથી કસુંબો નો લે તો તને તારા પ્રધાન ના સોગંદ છે.
અરે સબાલા, આખું રાજપાટ તો મારા પ્રધાન ઉપર હાલે છે, હોય એટલો કસુંબો નાખી દે સબાલા.
લે ભાઈ ભેરુજી કસુંબા, ભાઈ ભેરુજી કસુંબા.
અરે સબાલા, તું પણ કસુંબો લઈ લે સબાલા.
અરે હા ભાઈ ભેરુજી. અરે ભેરુજી, નથી હું ક્યારે કસુંબા લેતો જ નથી.
અરે સબાલા, મહેમાનની સાથે આપણે પણ કસુંબો લેવો પડે.
પ્રધાનજી, પ્રધાનજી આવ્યો, આવ્યો. કસુંબા લેવાના કે છે મને ભેરુજી.
ક્યારેય નહીં, ક્યારેય નહીં.
એક અંજલિ લઈ લો એમ કે છે, એક અંજલિ લઈ લો એમ કે. અરે લા ભેરુજી.
અરે સબાલા,
તારા કહેવાથી હું તારા હાથથી એક વાર કસુંબાની અંજલિ લઈ લઉં છું.
અરે સબાલા, અરે આ તો એક વાર થઈ, હજી તારે બે હેડ કરવી પડે સબાલા.
અરે ભેરુજી, તારા કહેવાથી મેં એક વાર અંજલિ લઈ લીધી ભેરુજી, ખોટો આગ્રહ ન કરતો, કસુંબો હું નહીં લઉં.
અરે સબાલા, એકવાર કસુંબો નો લે તો તને તારા ભાઈ ભૈરવસિંહના સોગંદ છે સબાલા.
અરે ભેરુજી, ઓય એટલો કસુંબો દઈ દે મને ભેરુજી, એટલો કસુંબો દઈ દે મને ભેરુજી.
અરે સબાલા, આ તો બે હેડ થઈ સબાલા, હજી તારે તે હેડ કરવી પડશે સબાલા.
અરે ભેરુજી, તારા કહેવાથી મેં બે બે વાર કસુંબા લીધા, હવે કસુંબો મને વધતો જાય છે, એ માટે કસુંબો હું નહીં લઉં હવે ભેરુજી.
અરે સબાલા, એકવાર કસુંબો નો લે તો તને તારા પ્રધાનના સોગંદ છે સબાલા.
અરે ભેરુજી, ઓય એટલો કસુંબો દઈ દે ભાઈ ભેરુજી, મારું આખું રાસ ભાઈ ભેરુજી, ભાઈ ભેરુજી મારો પ્રધાન ચલાવે છે. અરે લો ભેરુજી,
અરે અરે સબાલા,
વાહ બાપુ વાહ, જમાવો જમાવો તમ આ બાપુ આ બાપુ આ બાપુ.
ઓય ઓય
પ્રધાનજી, ભેરોજીના પ્રધાનને કસુંબા પાવો, જલ્દી ઉતાવળ રાખો.
ટાટું થાય થોડો બરફ નાખીને. કાંગે
હું કસમ લેતો, હું કસમ લેતો.
હે તમારે હાવુના હામ છે, એક અંદળી લેવી પડે, એક અંદળી લેવી પડશે.
દે હાલ.
બસ તો કે
આહા આહા આહા, સડી ગયો બાપુ, બાપુ, સડી ગયો, સડી ગયો,
ચડ્યો નથી પ્રધાનજી, હજી વાર છે. પ્રધાનજી, હજી વાર.
સડી ગયો.
બીજી આંગળી નો લે તો તારા બાપુ ના હમ
ઓ એટલો રાખજે, ઓ એટલો રાખજે, ઓ એટલો રાખજે.
પ્રધાનજી, તમારે હજી ઘેરે ભૂગવાનું હો. એક માં તમે ગથોલિયા ખાવા માંડ્યા.
આહા.
હવે તો હવે સમજી. હા,
હવે પ્રધાન તારો વારો, એક લઈ લે કસંબો. એટલી નહીં
એમ નહીં, મને એમ ન ફાવે.
હાલે.
અરે પ્રધાનજી, ભેરોસીને શા માટે બોલાવ્યો?
હા બાપુ, શા માટે બોલો?
ખાસ ધ્યાન રાખજો, તમને ખબર છે ને?
ધ્યાન જ છે બાપુ.
કસુંબા માપે લઈ ગયો,
હજી સાયકો
લઈ લો થોડોક.
નાઈ તો
અરે હજી એક ફેર નો લે તો તારા ભેળા સબાલાના ભેળા કામ છે. હા હા,
બાપુ મને વધી ગયો.
મને વધી ગયું.
લાવો હોય એટલે લાવો, અહીંયા બાટલી લાવો.
કોના હમ દીધા એને? કોના હમ દીધા?
એના બાપુને સમજી
બાપુના હામ દીધા સબાલાના.
એમ બોલો ને.
ફરવા મીણો લાગે. આ ધારડીયો છે કે સોળ?
પ્રધાનજી, પ્રધાનજી, તમને ઘેરે મૂકી જાવ નહીં? તમને વધારે થઈ ગયું એવું લાગે છે. હાલો ઘેરે મૂકી જાવ.
તમે કસુંબા પી લીધા?
હજી તો બાકી છે.
પી લો કસુંબા, લાવો લાવો તમારા.
તમારો બધાનો રાઉન્ડ પૂરો થઈ જાય પછી અમારો વારો આવે ને.
મજા આવી?
મજા આવી, પણ હજી ગળું લીલું નથી થયું. હા, હજી જોઈ હજી હજી
લો કસુંબા, લો કસુંબા.
મજા આવી, મજા આવી. હજી હાલશે,
અપ, અપ, અપ.
હજી હાલશે.
વધારે કસુંબો નથી લેવાનો. હજી આપણે ખરા ખેલ.
આ તો દઈ જતો.
લે, હજી એક વાર કસુંબો પાઈ દો બહુ પ્રેમથી.
બરફ આવી ગયો.
અરે મોજ એ એ
આપણે
રેડે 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 રેડે.
ઓ મિસ્ટર વાગલે,
ઓ ઓ ઓ.
રેડી ને?
પ્રધાનજી, પ્રધાનજી, કસુંબો લેજો, કસુંબો લેજો. તાર પીવું છે ગોલ કે? તાર પીવું છે ગોલ કે? તાર પીવું છે ગોલ કે?
સબાલાના રાજમાં
બાપુ, બાપુ. ઓકે. ભેદો મેં અને સડી ગયો આને, બોલો.
પ્રધાનજી, પ્રધાનજી,
કોકનું પાયસું આમાં હલવાઈ ગયું.
હવે પ્રધાનજી, માઇક્રોફોન બાપુને આપજો.
હા બાપુ,
મારા ફોઈના દીકરા મારા ભાઈ ભેરુજીને આપજો. આવ્યો ના શું લેવાનું છે?
હલો.
યોગ કસુંબા.
દુનિયા આયા મુલક થાય પછી
તને હાલત ડોલક કરી નાખું.
પછી બાદશાહ તમે, હું બાપુ બની જાઉં હો. પછી
એ કસુંબા, સબાલાના રાજમાં સબાલાની ખીચડી ખાય, સબાલાની ખીચડી ખાય, સબાલાની ખીચડી ખાય.
ભૂલ થઈ ગઈ બાપુ.
અરે ભેરુજી,
અરે સબાલા,
મેં તને હવે શા માટે બોલાવ્યું ખબર છે?
શા માટે બોલાવો સબાલા?
અરે ભેરુજી, તારી દીકરી ઉંમરલાયક થઈ છે અને મારો ભત્રીજો તારી દીકરીનો હાથ મારા ભત્રીજા વેરે દઈ દે.
અરે સબાલા, મારી દીકરીનું વ્યસન કરી નાખ્યું છે. અરે સબાલા, ઈ સપનામાં ન જોતો સબાલા.
અરે ભેરુજી, મારા રાજમાં તું આવ્યો છો અને મારા ફૂઈનો દીકરો છો ભેરુજી, હજી સમજાવું છું કે તારી દીકરીનો હાથ, તારી દીકરીનો હાથ મારા ભત્રીજા વેરે દઈ દે.
અરે સબાલા, હજી તને કહું છું, તું સમજી જા. મારી દીકરીનું વ્યસન નાનપણથી કર્યું છે સબાલા, ઈ વ્યસન કદાપી ના થાય.
અરે ભેરુજી, જ્યાં તારી દીકરીનો વેસવાલ તે કર્યો હોય ના તોડી નાખ અને તારી દીકરીનો હાથ મારા ભત્રીજા વેરે દઈ દે, એમાં જ તારી ભલાઈ છે, એમાં જ તારી ભલાઈ છે.
અરે સબાલા, અરે સબાલા, અરે મારી દીકરીનું વ્યસન થઈ ગયું છે રે સબાલા, ઈ વ્યસન કદાપી ના તૂટે સબાલા.
અરે ભેરુજી, અરે ભેરુજી, સબાલાના રાજમાં આવીને તું બોલે છો, આવીને તું બોલે છો અને મારો ફૂઈનો દીકરો છો ભેરુજી, હજી તને સમજાવું છું ભાવ પ્રેમથી, સમજી જા, એમાં જ તારી ભલાઈ છે, એમાં જ તારી.
અરે સબાલા, હજી તને કહું છું, તું સમજી જા, એમાં તારી ભલાઈ છે સબાલા.
અરે ભેરુજી, અરે ભેરુજી, પ્રધાનજી,
પ્રધાનજી,
ભેરુસિંહને સમજાવું છું, સમજતો નથી.
પ્રધાનજી, સબાલાને સમજાવું છું, સમજતો નથી.
અરે ભેરુસિંહ, યુદ્ધ કરવું હોય, યુદ્ધ કરવું હોય, યુદ્ધ કરવું હોય થઈ જા રણ મેદાનમાં તૈયાર.
અરે સબાલા, તૈયાર થા.
હોશિયાર, હોશિયાર, હોશિયાર.
અરે પ્રધાનજી, સબાલાના પ્રધાનનું સાંભળું ઉતારી નાખજો આજ.
કાંજો
ઘરે પડ્યું રહ્યું,
એટલે ભી ગયા પછી કે પેલા?
ખબર જ નથી આ ક્યાં ગયું.
પ્રધાનજી, જોજો.
ઘરે પડ્યું.
અરે પ્રધાનજી, પ્રધાનજી, ભેરુસિંહના પ્રધાનના સાંભળા ઉતારી નાખો. જાઓ સબાલા બેઠો, કોઈથી ડરવાની જરૂર નથી તમારે.
અરે પ્રધાનજી, અરે સબાલાના પ્રધાનનું સાંભળું ઉતારી નાખો. પ્રધાનનું સાંભળું ઉતારી નાખો.
લોહાણા નગરીની અંદર, લોહાણા નગરીની અંદર, સબાલાના રાજમાં, સબાલાના રાજમાં કોઈ જીવતો પાછો જાય નહીં. તો પાછો જીવતો ઠાર મારી નાખો, ઠાર મારી નાખો. હોશિયાર, હોશિયાર થઈ જા પ્રધાન.
હોશિયાર થઈ જા.
બાપુ, હવે તમે એકલા બેહો, નિરાયતા એકલા બધાયને હું એકલો જ ટાળી દઈશ બધાયને.
હા,
આ બધાયને હું એકલો જ ટાળી દઈશ.
જાઓ, તમને ત્રણ ગણો પગાર કરી દે સબાલો.
વાહ બાપુ વાહ,
જાઓ, સબાલાનું નાક રાખીને આવજો. જાઓ, પીઠ ઉપર ઘા કરી ન આવતા. સામી સાથે ભેરુસિંહને ઠાર મારી એની દીકરીનો હાથ. હોશિયાર, હોશિયાર.
હોશિયાર થઈ જાઓ, હોશિયાર થઈ જાઓ. એક એક ઝાટકે નો મારી નાખું ને તો મારા બાપુના હમ છે.
અરે પ્રધાનજી, સાંભળાનો કરી નાખો.